એવા જ ત્યાં ફિલ્મી ગીતો વગડતા હોય છે, તું ચીજ બડી હે મસ્ત મસ્ત વગડે છે ને, આપણે જાણીએ છીએ. ભલામણા ક્યાં મા દુર્ગાની આરાધના અને ક્યાં તું ચીજ બડી હે મસ્ત મસ્ત. તમે ક્યારેય તાજિયા કે મહોરમ જે નીકળે છે એમાં તમે આવા મોડર્ન ગીતો સાંભળ્યા છે ખરા? જુઓ, આવી જે પચીસ હજારના પાસ લઈને રમવા જતા હોય એને પચાસ હજારનો ડ્રેસ લેવો પડે, chaniyacholi પણ, કારણ કે તમારે તો વટ જ પાડવો છે.
હા. હમ હમ હમ
માતાજીની આરતીમાં તમે કહો છો એમ, એમાં કોઈ માણસને એટલે રસ પડતો નથી, કારણ કે એનું મૂલ્ય તો કોઈ સમજાવવાળું છે જ નહીં.
હમ
એ જોવા માટે થઈને તમારે બાકાયદા ગામડાઓમાં જવું પડે, એ જોવા માટે થઈને તમારે શેરી ગરબામાં જોવા જવું પડે. એક કલાક ગાંઠિયામાં લાઈનમાં ઊભા રહેશો પણ chotila ના માતાજી સામે નહીં ઊભા રહ્યો. માટીનો ગરબો એટલે તમે ને હું એક માટીના બનેલા છે, માટીમાં જ મળી જવાના છીએ, એ ગરબો છે.
હમ
એમાં જે છિદ્રો છે તમારા ને મારા શરીરમાં આંખ, કાન, નાક જેટલા પણ છિદ્રો છે એટલા જ છિદ્રો છે.
હમ
અગિયાર છિદ્રો છે તો ગરબામાં પણ અગિયાર છિદ્રો છે.
છે.
એની ભીતરમાં જે દીપક જળ હળે છે એ તમારો આતમ છે.
હમ
કોર્પોરેટ કલ્ચર થઈ ગયું છે ને, Navratri it's a event of corporate culture થઈ ગયું છે.
હમ
એમાં લોકો લાખો કરોડો રૂપિયા કમાવા માટે થઈને પડે છે ને, એટલે એની નજર જ્યારે કમાણી ઉપર હોય ત્યારે તમારી ઇજ્જત આબરૂનો એને ક્યાંય લેવા દેવાનું હોય, એને તો પોતાની કમાણી હારે નિસ્બત હોય છે. હોગ્યા ડાસા કરી નથી માંગતા. અમારી પાત્રતા જોઈને તમે વાવો, હે માં અમારામાં વાવો, જુઓ અમે લીલોતરીની જેમ ખીલી ઉઠ્યા છીએ, ખીલી બાગની જેમ ખીલી ઉઠ્યા છીએ, અમારામાં સૌરભ પ્રવૃત્તિ ગઈ છે, અમે ઉત્કંઠિત છીએ. તમે જેમ શિવની જટામાં ગંગાજી જે રીતે અવતર્યા હતા એટલો ઉત્સાહથી અમે અમારો બધું આનંદ ઉલ્લાસ આ ગરબા રૂપે પ્રગટ કરીએ છીએ. હે જગતજનની, તો અમારામાં કંઈક આરોપિત કર. તમે જુઓ, પ્રત્યેક દીકરી તમને આ ખોડલ લાગે, એનો રાસ ગરબાના બધી મહા એની જે માનદંડ છે, માપદંડ જે છે, કોઈ ઉછાચરાપણું નહીં, કેવળ ને કેવળ શક્તિ આરાધનાના ગીત ગાવાના.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. આસો માસની શરૂઆતથી નવરાત્રી શરૂ થતી હોય છે અને નવરાત્રિમાં માં આદ્યશક્તિની આરાધનાનો પાવન પર્વ કહેવામાં આવે છે અને લોકો જે છે તે ભક્તિભાવથી માતાજીની પૂજા કરતા હોય છે અને ગરબે રમતા હોય છે. પરંતુ આજે તમને જાણીને નવાઈ લાગશે કે ગુજરાતમાં કેટલીક એવી ગરબીઓ છે જેનો પચીસ હજાર જેટલા પાસની કિંમત છે. હા, અને પચીસ ત્રીસ હજાર જેટલા પાસની કિંમત દઈને પણ લોકો જે છે રમવા જતા હોય છે અને સામાન્ય લોકો છે તે આ ગરબીમાં જવાના અભરખા જોતા હોય છે. પોતાની અસામાન્યતા સાબિત કરવા માટે લોકો આવી ગરબીમાં જતા હોય છે. ત્યારે ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, ગુજરાતમાં ગરબી રમવા માટેના પાસની કિંમત પચીસ પચીસ હજાર ત્રીસ ત્રીસ હજાર જેટલી છે અને લોકો પોતાની અસામાન્યતા કંઈક અસામાન્ય છે તેવું સાબિત કરવા માટે અહીં જવાના અભરખા જોતા હોય છે અને એટલા રૂપિયા પણ દેતા હોય છે. સૌપ્રથમ સર, શું કહેશો કે આ ભક્તિને આ ભક્તિ છે કે પછી આ કંઈ દેખાડવા માટેનું પર્વ છે?
આ કળિયુગનો પ્રતાપ છે.
આપે જેમ કીધું સર્વપ્રથમ યા દેવી સર્વભૂતેષુ, આ આખે આખું જે પર્વ છે એ તો સાધનાનું પર્વ છે, માની આરાધનાનું પર્વ છે, ઉપાસનાનું પર્વ છે.
હમ હમ હમ
તમે ઉપહાસ કરી નાખ્યો.
હમ
ઉપાસના એટલે સાધના અને ઉપહાસ એટલે ઠઠ્ઠા મસ્કરી.
હમ હમ
તમે જેની વાત કરી રહ્યા છો ને આપણે પણ જેની વાત કરીશું, અલ્ટ્રા મોડર્ન આયોજનો એને કહે છે.
હમ
હવે આ તમે જે તહેવારને વ્યવહાર બનાવી નાખો એનાથી મોટી કોઈ દુર્ગતિ ન હોઈ શકે.
હમ હમ
અને એમાં હોંશે હોંશે તમે પાછા જોડાવ છો અને ગમે તેટલો ખર્ચ કરવા તૈયાર છે આ જનરેશન.
હમ
હવે જ્યારે થોડાક સમયથી સનાતન ધર્મ વિશેની વધુ જાગૃતિ આવતી જાય છે ને હવે તો એની પરાકાષ્ઠા છે, એવા સમયે તો હવે આ બધી બાબતો ઉપર નિયંત્રણ રાખવું જરૂરી થઈ બન્યું છે.
હમ હમ
અન્યથા શું થશે, એક સમયે આપણે જ આપણું સન્માન ન કરો તો જગત ક્યાંથી કરવાનું?
હમ
તમે તમારી કુળદેવી કે દેવી દેવતાઓના ઉપહાસ કરો એટલે કે ઠઠ્ઠા મસ્કરી કરો અને બીજા પાસેથી અપેક્ષા રાખો કે તમે અમારું ગૌરવ જાળવો, ક્યાંથી જાળવે?
હમ
નવરાત્રી હોળીનો તહેવાર નથી, હોળીમાં રંગે રમવાની વાતો છે, એમાં જુદી ઘટના છે.
હમ
નવરાત્રી તો મા દુર્ગાની આરાધનાનું પર્વ છે અને આપણે લેશ માત્ર એવું નથી કહેતા કે તમે માળા લઈને બેસી જાઓ, તમે રમો.
હમ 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 હા
એમ તો ગામડાઓમાંય રમાય છે, શેરી ગલીઓમાંય રમાય છે, અનેક અનેક સમાજના પોતપોતાના આયોજનો માંડ્યા થવાના. હવે એને વધુ ને વધુ એવી એને પ્રોત્સાહન મળવા માંડ્યું, લોકો એને સ્વીકૃત કરવા માંડ્યા.
હમ
કારણ કારણ એ છે કે ત્યાં મર્યાદા જળવાય છે.
હમ
આપણે જેની ટીકા કરવી જ જોઈએ, અને હું તો કોઈ પાપ પણ છે, આયોજનો નથી હોતા, એ પાપ છે કે મા દુર્ગાને તમે એક સાઈડના ખૂણામાં રાખો છો અને એની સાઉન્ડ સિસ્ટમ્સ, એનું ડેસિબલ બેસિબલ કોઈ માપ થાલ કુછ નહીં.
હમ હમ
પચીસ હજારના પાસ તમે જેમ કહો છો એ પાસ ઉપરાંત તમે જુઓ, આવી જે પચીસ હજારના પાસ લઈને રમવા જતા હોય એણે પચાસ હજારનો ડ્રેસ લેવો પડે, chaniyacholi પણ, કારણ કે તમારે તો વટ જ પાડવો છે.
હા હમ હમ હમ
તમારે માતાજીની પાસેથી ક્યાંય મેળવવાની ક્યાં કોઈ વાત છે, તમારે વટ જ પાડવો છે.
હમ
એટલે પચીસ પચાસ હજારનું તમારે એક એક chaniyacholi પાછા રિપીટ થવા ન જોઈએ.
રાઈટ
પછી એટલા જ ઓર્નામેન્ટ્સ પાછા, એ પણ તમારે ગામઠી પ્રકારના ઓર્નામેન્ટ્સ કરવા પડે.
હમ
અમદાવાદમાં એક ભાઈ પાઘડી વાંકી રે પાઘડીનું ફૂમકું રે મને ગમતું રે, એણે પચાસ હજાર રૂપિયાની પાઘડી બનાવી સાડા છ કિલોની.
ઓ
બે ત્રણ માળ જેવી સમજી લ્યો.
હમ હમ
હવે આ પ્રકારની જે લોકો કરી રહ્યા છે એ ઉત્સાહ નથી, એ ઉમંગ નથી, ઉપાસના નથી, એ તો બાકાયદા તમારે એક ઉછાછળાપણું છે કે તમને ધાર્મિક ઓઠા હેઠળ માવતરને આંખે પાટા બાંધીને તમે નીકળો છો અને સામેથી આફત નોતરવા.
હમ
આ બાજારમાં જેમ તમે ચીજ વસ્તુ હોય ને આપણે કહીએ કે આ વસ્તુ બહુ સારી છે, એવા જ ત્યાં ફિલ્મી ગીતો વગડતા હોય છે, તું ચીજ બડી હે મસ્ત મસ્ત વગડે છે ને, આપણે જાણીએ છીએ.
હમ હમ
ભલામણા ક્યાં મા દુર્ગાની આરાધના અને ક્યાં તું ચીજ બડી હે મસ્ત મસ્ત.
ધના હમ હમ
આસો સુદ
હમ કમ સત સુધી.
એકમથી દસમ સુધીનું જે આ આખું પર્વ છે, આમાં તમારી જાણ ખાતર દસ દિવસના નોરતામાં રમવા માટે દોઢ મહિનાની તે પ્રેક્ટિસ કરે છે.
હમ હમ હમ
જુઓ, પણ ક્યાં ઇનામ લઈ લેવું છે ને ક્યાં આ કોઈ બંધારણીય તમને જે સન્માન ધારો કે કરે, પ્રિન્સ પ્રિન્સેસ તરીકે તમારું સન્માન કરે, એ ક્યાં કોઈ બંધારણીય હોદ્દો છે કે આજીવન ખપ લાગવાનું કે એ સર્ટિફિકેટ લઈને તમને ક્યાંય નોકરી ધંધામાં મેળ પડવાનો છે?
હમ
એ તો સેટિંગ છે, બધા કાયદેસરનો વ્યવસાય છે.
હમ બિઝનેસથી. હમ
જેણે સ્કૂટર કે કાર વગેરે ત્યાં આપ્યું હોય પેલું ઇનામ કારનું દાખલા તરીકે, હવે એનાય પાછા પાંચ તો સજેશન્સ હોય કે ફલાણી દીકરી અમારી છે અથવા તો ફલાણી યુવતી, દીકરી હોય તો હજી ઠીક, ફલાણી યુવતી અમારી છે, એને તમે પછી એમ કે પસંદ કરજો પ્રિન્સ પ્રિન્સેસ તરીકે.
હમ હમ
એટલે આમાં ભક્તિ તો બિલકુલ કોરાણે કોરાણે પડી જાય છે. કેવળ ને તમારું તમારું દૈહિક સૌંદર્ય, દિવ્ય નહીં, દૈહિક સૌંદર્ય ઉપર જ બધું આ બધું થાય છે.
હમ
અને એ બાકાયદા આપણે એને આનંદ ઉલ્લાસથી આપણી આપણી સંસ્કૃતિને આનંદ ઉલ્લાસથી આપણે એને ઠઠ્ઠા મસ્કરી કરીએ છીએ, એનો ઉત્સવ ઉજવીએ છીએ.
હમ
ચાલો ઠઠ્ઠા મહોત્સવ આવો આપણે કરી રહ્યા છીએ, જે બિલકુલ ખરાબ છે.
હમ
અને આપની જાણ ખાતર કે એને કારણે જ્યારે તમે તમારું સન્માન તમારી સંસ્કૃતિ માંડીને કોઈનું સન્માન નથી જાળવતા, તમે સમાજ પાસેથી અપેક્ષા રાખી શકો નહીં.
હમ હમ
તમે ક્યારેય તાજિયા કે મહોરમ જે નીકળે છે એમાં તમે આવા મોડર્ન ગીતો સાંભળ્યા છે ખરા?
હમ હમ
નહીતર એ લોકો ફિલ્મ જુએ છે, એને બધી ખબર છે, પણ એ માતમ મનાવશે, એના જે કંઈ એના નીતિ નિયમો પ્રમાણે માતમ મનાવશે.
હમ હમ
આજના યુગમાં પણ લોહી છાણ થઈ જશે એટલું માતમ મનાવશે મોહમ્મદ પૈગંબર સાહેબની યાદમાં.
હમ
પણ આપણી સંસ્કૃતિનો આપણે બહુ કોલર ઊંચા કરીને કરીને ખરેખર આત્મમંથન કરવાની જરૂર છે.
હમ
અને નવરાત્રીનો ગરબો તો ઈ જ તો છે કેન્દ્રમાં.
હમ
માટીનો ગરબો એટલે તમે ને હું એક માટીના બનેલા છે, માટીમાં જ મળી જવાના છીએ, એ ગરબો છે.
હમ હમ
એમાં જે છિદ્રો છે તમારા ને મારા શરીરમાં આંખ, કાન, નાક જેટલા પણ છિદ્રો છે એટલા જ છિદ્રો છે.
હમ એનું પ્રતીક છે.
અગિયાર છિદ્રો છે તો ગરબામાં પણ અગિયાર છિદ્રો છે. એની ભીતરમાં જે દીપક જળ હળે છે એ તમારો આત્મ છે.
હમ
જ્યાં સુધી તમારા ને મારા ખોળિયામાં પ્રાણ છે, એ રૂપી આત્મરૂપી દીવો જળ હળે છે ત્યાં સુધી બધું જ ગુમરા લઈ શકીએ એમ છીએ.
ગર્ભદીપ. હમ
પછી પછી સત્યાનાશ. તો તમને ગરબો તો એ સાંકેતિક છે, એ તો તમને સમજાવે છે. અને ગરબો સ્થિર છે ને તમે ને હું લયબદ્ધ તાલબદ્ધ હજારો લોકો એ નાચે કૂદે છે ને ઘૂમે ફરે છે, શું છે? કેવળ ને કેવળ એક પ્રકૃતિ, ઈશ્વર કે કુદરત જ સનાતન છે. હું ને તમે ચોરાસી કરોડ યોની ફરીએ ત્યારે મેળ પડે એમ છે. આ છે ઘુમરા લેનારી વાતો કે મારે ને તમારે, એટલે કે જીવ માત્ર ચોરાસી કરોડ યોની ફરવાની છે ત્યારે તમે જે વચ્ચે તમે જેના દર્શન કરો છો એ મા વિભૂતિના, મા દુર્ગાના કે કુદરતના કે નીતિના, એ તયે તમે પામી શકો એમ છો. આટલી વાત છે. આસુરી શક્તિને તો હરાવવાનો આ પ્રયોગ છે. એને બદલે આપણે આસુરી શક્તિને નોતરા આપીએ છીએ, welcome એવું કરીએ છીએ. નત નવા ગીત નીકળે છે, ઉછાસળા નૃત્યો નીકળે છે. તમે ક્યારેય એમાં લજ્જા મર્યાદા એનું તો તમને ભાન સુધા રહેતું નથી. અને આની આડશમાં તો અનેકો દુર્ગતિઓ થઈ રહી છે.
હમ
જેટલું પણ આનું, કારણ કે આનું કોર્પોરેટ કલ્ચર થઈ ગયું છે ને, Navratri it's a event of corporate culture થઈ ગયું છે. એમાં લોકો લાખો કરોડો રૂપિયા કમાવા માટે થઈને પડે છે ને, એટલે એની નજર જ્યારે કમાણી ઉપર હોય ત્યારે તમારી ઇજ્જત આબરૂને એને ક્યાંય લેવા દેવાનું હોય, એને તો પોતાની કમાણી હારે નિસ્બત હોય છે. એટલે હવે અત્યારે જો થોડા કેટલાક વર્ષોથી જો કે ભગવાનની કૃપાથી અનાયાસે કયો તો અનાયાસે પણ શેરી ગરબાઓ, સોસાયટીના ગરબાઓ, સમાજના ગરબાઓ, એનું ચલણ વધ્યું છે.
હા હમ વલણ વધતું જાય છે. હમ
અને એ એટલા માટે વધ્યું છે કે માવતરો જવાબદાર થતા જાય છે અને દીકરા દીકરીઓને અમુક લોકોને હવે ખબર પડતી જાય છે કે આપણે હાથે કરીને હેરાન થવા જવાની જરૂર નથી. વીસ પચીસ હજારનો પાસ લઈને તમે ત્યાં જાઓ, શું આપણે માનીએ કે ત્યાં જઈને એમ કહે કે સર્વ મંગલ માંગલ્ય શિવે સર્વાર્થ સાધિકે શરણ્ય ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે એવું બોલે?
કે ગૌરી નારાયણી નમસ્તુતે.
કારણ કે છાકો જ પાડવો છે, પછી ક્યાં સવાલ છે? અને આયોજકો પણ જેટલા હોય છે એને પણ આખા વર્ષની કમાણી આના ઉપરથી હોય છે. એ લાખો કરોડો રૂપિયા કામી લેતા હોય છે. અને પછી આપણે જાણીએ છીએ ચેરિટી કમિશનરથી માંડીને બધા એને ફોન પટાકા કરીને કે કોઈએ ટેક્સ ભર્યો છે કે નહીં વગેરે વગેરે. તો મૂળ આના જેવું કોઈ મહાપર્વ છે નહીં. જો ઈશ્વરની સામે પણ તમે હોગિયા ડાસા કરીને જાઓ તો એને ગમતું નથી.
તું નથી. હમ
નવરાત્રી એકમાત્ર એવો તહેવાર છે કે તમારે ઈશ્વર પાસે માગવાનું બધું જ છે, પણ પ્રફુલ્લિત ચહેરે, પ્રસન્ન મનથી, હસતા ખેલતા, જેમ બાળક રમતું રમતું આવે અને માને ગમે છે કે માગે તો સારું.
થઈને. હમ
માને જો બાળક ચૂપ થઈને બેસી જાય નથી ગમતું.
હમ તો ન ગમે. હમ
એને એમ થાય ક્યારે એ દૂધ માગે, ક્યારે કંઈક બીજી મીઠાઈ માગે, ક્યારે રમકડા માગે, ક્યારે નવો ડ્રેસ માગે, ક્યારે બધું માગે.
હમ
માં જ એવી ઈચ્છે કે બાળક પોતે સામેથી માગે અને રમતું રમતું માગે એટલે ઓર વધી જાય.
તો નવરાત્રી તો ઈ છે, આપણે હસતા રમતા રમતા માતાજીને કહેવાનું છે જે કાંઈ આપણે માગવું હોય તે, હે મા અંબા તો અમારું બધું ભલું કર નાખ વગેરે વગેરે.
હમ
જેટલા પણ આરાધનાના ગીતો પણ છે એ પણ એ જ સૂચવે છે, હસતા રમતા. અમે હોગિયા ડાસા કરી નથી માગતા, અમારી પાત્રતા જોઈને તમે વાવો, હે માં અમારામાં વાવો, જુઓ અમે લીલોતરીની જેમ ખીલી ઉઠ્યા છીએ, ખીલી બાગની જેમ ખીલી ઉઠ્યા છીએ, અમારામાં સૌરભ પ્રવૃત્તિ ગઈ છે, અમે ઉત્કંઠિત છીએ.
હમ હમ હમ
તમે જેમ શિવની જટામાં ગંગાજી જે રીતે અવતર્યા હતા એટલો ઉત્સાહથી અમે અમારો બધું આનંદ ઉલ્લાસ આ ગરબા રૂપે પ્રગટ કરીએ છીએ.
હમ
હે જગતજનની તો અમારામાં કંઈક આરોપિત કર.
વાહ. હમ
આવી બહેતરીન વાત કરવાનો ગરબો છે.
હમ
એટલે જે લોકો આડે રવાડે ચડ્યા છે એ તો છે જ, અને હજી મન લાગે એકાદ દસકો એને જશે.
હમ
પણ આપણે જેમ પ્રત્યેક ઘટનામાં કહીએ છીએ એમ કે કેટલાક ધર્માચાર્યો, શંકરાચાર્યજીઓ, મોટિવેશનલ સ્પીકર્સથી માંડીને સારા સમજણા માણસો, એણે લોકોએ કહેવું જોઈએ આ ડખો બંધ કરો, આને કારણે આપણે વિશ્વભરમાં વગોવાઈએ છીએ.
હમ
તમે એને માનતા નહીં કે આ ગરબો આપણી ઓળખ છે, એ ઓળખ છે એ કઈ સંયમિત ગરબો એ આપણી ઓળખ છે, ઉછાસળો ગરબો નહીં.
હમ વાહ.
જી,
હમ સર, ખૂબ સાચી વાત કરીને. ઘણી વખત પહેલા જે તાલી સંભળાતી હતી એ પ્રકારની તાલી અત્યારે નથી સંભળાતી. પહેલા જે ચપટી સંભળાતી હતી એ ચપટી નથી સંભળાતી ને જાણે નવરાત્રી ડાન્સ રાત્રિ બની એ પ્રકારના દ્રશ્યો દેખાય છે. પરંતુ સર, ખાસ કરીને એક વાત આપણે જોઈએ તો જ્યારે કોઈ પણ ગરબાની શરૂઆત થતી હોય ત્યારે હજારો લોકો ત્યાં જોવા મળે, પરંતુ આરતી થતી હોય છે ત્યારે લોકોની સંખ્યા ખૂબ ઓછી, પાંચ દસ લોકો જોવા મળતા હોય છે અને એ આરતીમાં ઓછા લોકો જોવા મળતા હોય છે. તો સર, આને લઈને શું કહેશો? ક્યાંક ને ક્યાંક એ ભાવના છે, જે જગજનની જગદંબાની જે પૂજા કરવાની ભાવના છે, એ ક્યાંક ને ક્યાંક ઘટતી જાય છે.
એનું કારણ એવું છે કે જે આયોજનો થઈ રહ્યા છે એમાં પણ મહત્વપૂર્ણ વાત છે એને રોમેન્ટિક રીતે કહેવાની અધૂરપ છે.
હમ
એટલે તમે જુઓ, આરતી, પ્રસાદ, પ્રાર્થના, વંદના, એને આ લોકો એક તો પહેલી વાત આખે આખું જે અલ્ટ્રા મોડર્ન આયોજન હોય છે એને પહેલાં તો એ સાઈડમાં રાખે છે.
હમ હમ
એટલે પહેલી જ વાત તમને કહી દઈએ કે આ બધું જ સાઈડની વાત છે, મુખ્ય ફોકસ છે મારે ને તમારે ડિસ્કો કરવો તે.
હમ
પરંતુ ખરેખર આયોજકોએ પણ કહેવું જોઈએ અને આ તરફ આપણે ઢળવું જોઈએ, નહીંતર એનો હું તો ત્યાં સુધી કહું છું કે એનો થઈ શકે એટલો સ્વૈચ્છિક બહિષ્કાર કરવો જોઈએ.
હમ
કારણ એવું છે ભગવાન કે તમે માતાજીની પ્રાર્થના તો તમે એના માટે થઈને પાંચ દસ મિનિટ અને ગલઢા ગરબા માણસો, પણ પેલી જે યુવતીઓ છે એટલે કે બેન દીકરીઓ છે એથી માંડીને યુવાનો છે એ તો યા તો કેન્ટીનમાં ઊભા રહેશે યા કોઈ પણ જગ્યાએ મેકઅપમાં સારવારમાં પડ્યા રહેશે, એને આરતીમાં રસ ઓછો પડે છે.
હમ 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 રસ નથી. હમ
સવાલ એટલો છે એ શું કામ ઓછો પડે છે કે આ લોકોએ ફોકસ કર્યું છે સાઈડનું, તમારે મેઇન ફોકસ જે હોવું જોઈએ નથી કરતા હોતા, અને એને કારણે લોકોને પણ સાચી સમજ તો ક્યાં આવે છે, એને ખુદને કોઈ સમજાવતો તો છે, એને એમ છે કે પહેલી વખત અમને બહાર કાયદેસર વિસ્તરવા મળ્યું છે ને ઓપનલી તમે એમ માનો છો કે આની આડસમાં બધું ઢંકાઈ જવાનું છે, એટલે આ પ્રકારે બધી ઉછાચરા થઈ રહ્યા છે અને ખબર નથી કે પ્રાર્થનાની શું વસ્તુ છે.
હમ
તમે જુઓ, અહીંથી પણ સંઘ નીકળે, દ્વારકા જાય કે સોમનાથ જાય, આઠ દસ દિવસ હાલીને જાય, દુખી થઈને જાય, પગ હોજી જાય, બધું થાય.
હમ હા હમ હમ
તમે ગમે ને પૂછજો, દસ દિવસ તમે અહીંથી ચાલીને ગયા, તમે કાળિયા ઠાકર સામે કેટલો સમય ઊભા રહ્યા?
હમ
તો કહેશે દસ પંદર મિનિટ, વીસ મિનિટ, અડધી કલાક, વધી વધીને કાં આરતી પૂરતા.
હમ
પછી પાછા ક્યાં સમય કાઢશે? તો ત્યાંની બજારમાં.
હમ
ભલા માણસ, તમે બજાર માટે સંઘ કાઢ્યો છે, ખરીદી માટે સંઘ કાઢ્યો છે, ત્યાં ફલાણું ફરવાનું છે, ઢીકણું દરિયાકાંઠો છે, એના માટે ગયા છો, તો આ દસ દિવસ તોડાવ્યા શું કામ?
હમ
દસ દિવસ જે લોકો સંઘમાં તોડાવીને દ્વારકાથી માંડીને ગમે તે ધાર્મિક સ્થળે જતા હોય, એને મેઇન તો એવું હોવું જોઈએ ને કે ભાઈ આપણે કાળિયા ઠાકરની સામે ઉભા રહીએ, કમસે કમ એકાદ કલાક ઉભા રહીને બે પાંચ માળા કરી લઈએ એની સન્મુખે, તો આપણો આ જે કોઈ અત્યાર સુધીની જે કાઠી કરી આપણે, એ કાઠી પણ એમ કે લેખે લાગે.
હમ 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 હમ
પણ નહીં, આપણે ટુરિઝમ, આપણે યાત્રા નહીં, પ્રવાસને માનીએ છીએ ને, ટુરિઝમ, યાત્રા નહીં ને.
હમ પ્રવાસ. હમ
યાત્રા હોય તો આ બધું થાય.
હમ
તમારે તો ટુરિઝમ એટલે કે બહાનું છે કે તમારે દ્વારકા દર્શન કરવા જવું છે, chotila દર્શન કરવા જવું છે, પણ ચોટીલાના ડુંગરે ચામુંડમાની સામે તમારે અડધી કલાક માંડ બેહવું છે, પછી તમારે મોબાઈલમાં સેલ્ફી લેવી છે, સેલ્ફી પોઈન્ટમાં ઇધર ઉધર ખાખા ખોળા કરવા છે, ઠઠ્ઠા મસ્કરી કરવી છે, લેર કરવી છે, ખાવું પીવું છે, ગાંઠિયામાં એક કલાક ગાંઠિયામાં લાઈનમાં ઊભા રહેશો, પણ ચોટીલાના માતાજી સામે નહીં ઊભા રહ્યો.
હમ હમ સેલ્ફી ઉપાડવી. હમ હમ
તમે જુઓ કેટલી બધી અધોગતિ છે.
હમ હમ
અને એ અધોગતિ એટલા માટે થઈ રહી છે કે આપણે બધા ઉઘાડી આંખે આ બધું જોઈએ છે અને છતાં આંખ આડા કાન કરીએ છીએ.
હમ હમ
આમાં કોઈ ઠપકો આપનારું છે કે ભલા માણસ, અલ્ટ્રા મોડર્ન આયોજન તમે જે કરો છો, આટલા સ્પોન્સર્સ, આટલા ઓર્કેસ્ટ્રા, આટલું લાઈવ પરફોર્મન્સ વાળી વાતો, આટલા લેસર કિરણો, આવા જાકમ જોડ, આટલા તમારા ઓર્નામેન્ટ્સ, આટલા તમારા કપડાં, આટલા બે બે હદ છાટકા થયેલા યુવક અને યુવતીઓ, જ્યાં માવતરની કંઈ તમને આડસ નથી હોતી, આવામાં તમે શું મેળવો છો?
હમ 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 હમ
કશું જ નહીં. તમે જે કાંઈક ગુમાવો છો મેળવવાનો કોઈ પ્રશ્ન આવતો નથી, પણ કોઈ કેનાર નથી એટલે આખે આખું ધણ એ એ તરફ વળી જાય છે.
હમ હમ
અને માતાજીની આરતીમાં તમે કહો છો એમ, એમાં કોઈ માણસને એટલે રસ પડતો નથી, કારણ કે એનું મૂલ્ય તો કોઈ સમજાવવાળું છે જ નહીં.
હમ
એ જોવા માટે થઈને તમારે બાકાયદા ગામડાઓમાં જવું પડે, એ જોવા માટે થઈને તમારે શેરી ગરબામાં જોવા જવું પડે.
હમ હમ
અહીંયા જેમ રાજકોટમાં કરણપરાથી માંડીને બીજે બધે થાય છે. માં તમે જુઓ, દરબાર સોસાયટી છે અહીંયા રાજકોટમાં, દરબારોની સોસાયટી છે, સિદ્ધ એક સોસાયટી છે.
હમ
તો હવે ત્યાં તમે જુઓ, પ્રત્યેક દીકરી તમને આ ખોડલ લાગે, એનો રાસ ગરબાના બધી મહા એની જે માનદંડ છે, માપદંડ જે છે, કોઈ ઉછાચરાપણું નહીં, કેવળ ને કેવળ શક્તિ આરાધનાના ગીત ગાવાના અથવા તો માઇકમાં બોલવાનું અને લાઈવ કરવાનું, અને પ્રત્યેક દીકરીને કહેવાનું કે તમારી ઇજ્જત મર્યાદા જળવાય તે રીતે લોકોને તમારા પ્રત્યે સન્માન થાય એવા યુનિફોર્મને એવા ડ્રેસ સાથે આવવાનું. તમે હકીકતે તમને એમ લાગે કે ચોસઠ જોગણીઓ રમી રહી છે. તો આવા જે વાત છે એને હવે આપણે ઓર રીતે કરવું જોઈએ. અને આ ઉછાછળાપણું જે છે એ ખરાબ છે. એ પત્રકારોથી માંડી તમારા મારા જેવા મીડિયામેનથી માંડી ધર્મગુરુઓ, મોટિવેશનલ સ્પીકર, આ બધાએ થોડુંક એડવાન્સમાં કહેવું જોઈએ કે આ આપણે ખોટી રાહ પકડી રહ્યા છો અને વિશ્વમાં આપણે આ બધું જોઈ કાઢવીને આપણે પોતાની જાતને અપમાન, સન્માનને બદલે અપમાનિત મહેસૂસ કરાવી રહ્યા છીએ.
હમ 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 હમ. સર, છેલ્લો પ્રશ્ન છે કે ખાસ કરીને અત્યારના યુવાનોને સંસ્કૃતિ સાથે પણ જોડી શકાય અને જે અત્યારનું જે આનંદ છે તે પણ આપણે એમને સમજાવી શકાય, તો કઈ રીતે કરી શકીએ સર?
એ એટલી જ રીતે જે રીતે તમે જુઓ હોળી ધૂળેટી છે, એમાં જે બીજા બધા રાજ્યોમાં જ્યાં પણ થાય છે ત્યાં તો બાકાયદા એ છેડછાડ જેવું થાય છે ફિલ્મી ગીતોને આધારે પણ.
હમ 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 હમ
પછી હવે આપણને એનું મૂલ્ય કોઈ સમજાવતા નથી, એટલે કહું છું એને જો સમજાવવામાં આવે કે પ્રહલાદ એટલે કે સત્ય, હોલિકા એટલે અસત્ય, અસત્યની સત્યની જીત અસત્ય ઉપર થઈ છે, એટલે આનંદ ઉમંગ અબીલ ગુલાલથી ઉડાડવાનો હોય છે, બીજું કશું જ આમાં છેડતી નથી આવતી, છંછેડવાના હોતા નથી.
હમ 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 હમ
એવું સમજાવવાવાળું કોઈ તો હોવું જોઈએ.
હમ
નવી પેઢીને જ્યારે ખબર નથી, જૂની છે એ ચૂપ છે, તો ચૂપ છે છે એનાથી તો આ બધો સત્યાનાશ થાય છે.
હમ હમ
તમારે જ્યારે નથી બોલવાનું હોતું ત્યારે તમે બોલો છો, અને બોલવાનું હોય ત્યારે તમે ખામોશ રહ્યો છો, તો એને તો આ બધી વાતો છે.
હમ હમ હમ
એમ નવરાત્રી પણ જે છે, જો એ બધા ભલે બધી દીકરીઓ આનંદ કરે, આપણી સોસાયટીમાં બધા રમે જ છે દીકરીઓ, chaniyacholi પહેરીને એને જે ફાવે એવા યુનિફોર્મ પહેરીને ભલે રમે, પણ એક મર્યાદા હોય છે ને.
હા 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 હમ હા હમ
એવી રીતે જો એને કહેવામાં આવે કે બેટા આમાં તમારી ઇજ્જત આબરૂનો પ્રશ્ન ઉપસ્થિત થાય છે, કાયદો વ્યવસ્થાનો પ્રશ્ન ઉપસ્થિત થાય છે, આપણી સંસ્કૃતિનો હાસ થાય છે, આમાં તમે કંઈ સારા દેખાતા નથી, તમે એમ માનતા હો કે લોકો તમને પ્રિન્સ પ્રિન્સેસ તરીકે જોઈને પાંચ લોકો તાળીઓ પાડે કે તો એ કંઈ તમે ભારત રત્ન જીતી નથી જતા.
હમ
પણ એ સમજાવટનો અભાવ છે. એ જો એડવાન્સ જે રીતે દોઢ મહિના પહેલા તમે દાંડિયા રાસની પ્રેક્ટિસ કરો છો, એમ જો આપણા કોઈ સમજદાર માણસો કહી દે કે ભાઈ હવે તહેવાર આવે છે, જાળવા જાજો, આ રીતે નહીં કરતા. જુઓ ધીરે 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 તમે જુઓ અબીલ ગુલાલ પહેલાં જે આપણે રાસાયણિક રંગો ઉડાડતા હતા હોળીમાં, હવે એમાંથી કમસે કમ આપણે આવ્યા ને કે ભાઈ કમસે કમ એવા રંગો ઉડાડો જેની તમને એલર્જી ન હોય, તમને નુકસાનદાયી ન હોય. એવી રીતે દાંડિયા રાસથી માંડીને નવરાત્રિમાં પણ કહી શકાય. પણ મેં કીધું તેમ કે જેની પાસે આ બધું ભાથું છે એ લોકો આમાં કંઈ કહેતા નથી, બલકે ઉલટાના એ તો પાછા અતિથિ વિશેષો થતા હોય છે.
હમ હમ
એ તો બધી ઓર વધારે ખરાબ વાતો છે, કારણ કે લોકોને ક્રાઉડ જોઈએ છે, ક્લાસિકલ વાત નથી જોતી, ક્લાસ નથી, માસ જોઈએ છે.
હમ
એ માને છે કે આટલા વીસ હજાર લોકોને વિચારે હું આવું, મારું સન્માન થાય તો વીસ હજાર લોકોમાં હું જાણીતો થઈ જાઉં અથવા મારો પ્રભાવ થઈ જાય. દરેકને તમારી આ બધી બાબતોમાં આયોજકોને પૈસામાં રસ છે, અતિથિ વિશેષોને પ્રતિષ્ઠામાં રસ છે, બાકી બધા જે કેટલાક લોકો છે એને પણ એની રીતની ગણતરી છે ઊંધી ટૂંકમાં.
હમ
એને કારણે આપણો આખો જે બહેતરીન તહેવાર છે, વિશ્વનો સૌથી લાંબામાં લાંબો આ નૃત્ય મહોત્સવ છે, સોશિયલ ગેધરિંગ છે, સામાજિક એકતાનું સૌથી સૌહાર્દભર્યું વાતાવરણ છે.
હમ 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 વાહ. હમ
આનાથી વિશેષ તમે પરિચિત ભાગ્યે જ થઈ શકો એકબીજાને.
હમ
અને એવા એક અતિ ઉત્તમ પ્રકારનો મહોત્સવ જે છે એ આ બધી જ કળિયુગની કયો તો એ અને કમાણી કરનારાઓની કયો, એની કારણે આપણે જીર્ણ શીર્ણ થઈ જોતા રહીએ છીએ.
હમ સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર, અને સરે જે રીતે વાત કરી કે ક્યાંક ને ક્યાંક આધુનિકતાની દોડમાં સંસ્કૃતિ જે છે તે ન ભૂલાય તે ધ્યાન રાખવું જોઈએ, અને આ વિશ્વનો સૌથી સુંદર અને વિશ્વનો સૌથી મોટો નૃત્યનો તહેવાર છે તેને ધ્યાનમાં રાખીને આપણે સંસ્કૃતિનું મહત્વ સમજીએ. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.